Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે વહેલી સવારે એક્ટિવા ચાલક રેલવે સ્ટેશનથી પોતાના ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન પંચવટી પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા એક્ટિવા ચાલક ડિવાઈડર સાથે ભટકાતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. લોકટોળા ભેગા થતાં પોલીસને જાણ કરાતા ગોરવા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મરનાર મુકેશ અગ્રવાલ રહે ઉદય પાર્ક સોસાયટીમાં રહેતા જાણવા મળ્યું હતું. મુકેશ કેટરિંગનો વ્યવસાય કરતો હોય તેમ જાણવા મળ્યું હતું. તે વહેલી સવારે પોતાના એક્ટિવા પર ગેસનો બોટલ લઈ ઘરે આવતો હતો. તે દરમિયાન પંચવટી પાસે અકસ્માત થયો હતો. પોલીસે હાલ અકસ્માતનો ગુનો નોંધી મરનાર એક્ટિવા ચાલક મુકેશ અગ્રવાલને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખાતે મોકલી પોલીસે અકસ્માત કઈ રીતે સર્જાયો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.